વિનાશનો ભાગવતમાં એક અર્થ બહુ સુંદર બતાવ્યો છે. જે ભાગવત 10 લક્ષણો વાળું છે ને, એમાં એક ત્રીજું લક્ષણ છે સર્ગ, વિસર્ગ, સ્થાન, પોષણ, ઉતિ, મન્વંતર, ઈશ. એમાં સ્થાન, આ પરમાત્માની દિવ્ય લીલા સ્થાન. હવે સ્થાનને સમજવી, પરમાત્માની સ્થાન લીલાને સમજવી હોય તો વધતું અટકાવી દેવું એનું નામ સ્થાન. એના સ્થાનમાં રાખો, એની મર્યાદામાં રાખો. હું તમને એક નાનો એવો દાખલો આપું, પરમાત્મા કેવી દિવ્ય લીલા કરે એની. હા, બાળક જન્મે પછી 20 વર્ષ સુધી વધતો જાય, 5, 5.5, 6 ફૂટ સુધી પહોંચે. પછી ભગવાન શું કરે? અટકાવી દે. આ બહુ અદ્ભુત લીલા છે પરમાત્મા. હવે એ છોકરો વધતો અટક્યો નહીં અને એમના વધતો જ ગયો તો 20 વર્ષે 6 ફૂટનો થાય તો પછી 40 વર્ષે ક્યાં પહોંચે? 12નો થાય. અને 80 તો 24 ફૂટનો. હવે આને રાખવો ક્યાં? આ સ્થાન છે. આંબાને આંબાની હદ સુધી જ વધારે, નાળિયેરીને નાળિયેરીની હદ સુધી જ વધારે, વધતું અટકાવી દે. ગાયને ગાય જેવડી જ રાખે, થોડો આમ તેમ 19-20 ફરક હોય. હા, ઘોડાને ઘોડા જેવડું જ, હાથીને હાથી જેવડો જ રાખે. જન્મે ત્યારે બિલકુલ સૂક્ષ્મ હોય, પણ પછી એની મર્યાદા આવી જાય એટલે પરમાત્મા એને અટકાવી દે. એવી રીતે આ સૃષ્ટિ. ક્યારેક વિચાર કરજો, આપણા 50 પેઢી પહેલાના દાદા હજી જીવતા હોત તો શું થાય? 3-4 પેઢી બસ, ત્યાં પરમાત્મા પછી વિરામ મૂકી દે. હા, આ પ્રભુની સ્થાન લીલા છે. હા, એને પણ એક વિનાશ કરવો છે. નવું સર્જન કરવા માટે જૂનું વિસર્જન કરવું પડે. જો નવું કાંઈક તમારે નિર્માણ કરવું છે તો જૂનું વિસર્જન કરવું પડે. દેશી મકાનમાં રહેતા હોઈએ, હા, અને પછી અત્યારે છોકરાઓને કહો કે તમે દેશમાં તમે ખીલાવડ હાલો, તો પછી દેશી નળિયાવાળા મકાનમાં આપણા છોકરા ન રહી શકે. હા, તો પછી એના માટે શું કરવું પડે? બોલે નવું બનાવવું પડે, એની ફેસિલિટીવાળું, એને જેવું જોઈએ એવું. હા, આ નવનિર્માણ, પણ એના માટે જૂનાનું વિસર્જન જરૂરી છે. આ પણ એક વિનાશ છે. આપણે જૂનું બધું પાડી નાખ્યું, નવું બધું નિર્માણ કર્યું. એટલે પરમાત્મા સર્જન કરે છે, પછી એની સંભાળ રાખે. આ ભાગવતનો મૂળ અર્થ છે. અને પછી એનો વિનાશ કરે. એવા સત્ય સ્વરૂપ પરમાત્મા ધામના સ્વૈન સદા નિરસ્ત કુહકમ સત્યમ પરમ ધીમહિ. પછી બીજા શ્લોકમાં ધર્મ પરોજિત કૈત્રવૌત્ર પરમો નિર્મત્સરાણામ સતા. શ્રીમદ ભાગવત કલ્પવૃક્ષનું ફળ છે અને એ ફળ અમૃત તત્વથી, અમૃત રસથી ભરેલું છે.